હેલો યુટ્યુબ ફેમિલી, ફરી એક મારા નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. કેમ છો મિત્રો? મજામાં? તો મિત્રો મજામાં છો? તો મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ તરણેતર. એમ કહેવાય કે ત્રિનેત્રેશ્વર મહાદેવનું મંદિર છે મિત્રો, અને આ બહુ ખૂબ જૂનું, હજારો વર્ષો જૂનું મંદિર છે. અને મિત્રો અહીંયા એમ કહેવાય કે ખૂબ જૂનો ઇતિહાસ છે. તો મિત્રો અહીંનો ઇતિહાસ જે આપણા અહીંના પૂજારી બાપુ છે તેની પાસેથી જાણી અને સંપૂર્ણ અહીંની માહિતી લઈ, તો વિડીયોમાં છેક સુધી જોડાયેલા રહો. ચેનલમાં નવા ને પહેલી વાર હોય તો સબસ્ક્રાઇબ કરતા, તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો, વિડીયોને લાઈક કરતા. તો ચાલો.
અત્યારે આ ભૂમિને પંચાળ કહેવામાં આવે. સતયુગની અંદર પાપોપણોદ નામનું વન હતું. એ વનની અંદર 78,000 ઋષિ મુનિઓ તપ કરતા. ત્યારે એ સમયની અંદર વિષ્ણુ ભગવાન આ જગ્યા ઉપર પૂજા કરવા આવતા અને વિષ્ણુ ભગવાનનો એવો નિયમ હતો કે 1008 કમળ પુષ્પ લઈ પૂજા કરી જમવાનો નિયમ હતો. ભગવાન વિષ્ણુની રોજે રોજ પૂજા કરતા. પછી ભગવાન વિષ્ણુને અભિમાન આવી ગયું, પૃથ્વીની અંદર મારો જેવો કોઈ ભગત નથી. પછી ભગવાન શિવે એમની પરીક્ષા માટે 1008 કમળ પુષ્પ ગણી લાવે, એમાં શિવજી એક અદ્રશ્ય કરીને 1007થી આઠમું કમળ મળ્યું નહીં. એટલે ભગવાન વિષ્ણુ મૂંઝાણા. પછી અહીંયા કણ્વ ઋષિ, ગાલવ ઋષિ, માંડવ ઋષિ, બૃહસ્પતિ અને અંગીરા પાંચે પાંચ ઋષિઓ આ ભૂમિ ઉપર તપ કરતા. ત્યારે પાંચે પાંચ ઋષિઓને આ ભૂમિ ઉપર બોલાવ્યા અને પછી કીધું કે મારા વ્રતનો નિયમનો ખંડન થાય છે તો કૃપયા કરીને આનો મને ઉપાય બતાવો. ત્યારે ઋષિઓના મત પ્રમાણે કીધું કે આ પૂજા પૂર્ણ કરવા માટે તમારી જમણી આંખ છે, નયન છે, કે એ જો કાઢીને તમે લિંગ ઉપર ધરો તો તમારી પૂજા પૂર્ણ થાય. પછી દાદાનું ત્રિશુલ લઈ અને ભગવાન શિવ વિષ્ણુએ પોતાની જમણી આંખ કાઢીને લિંગ ઉપર ધરી દીધા. લિંગમાંથી ભોળાનાથ પ્રગટ થયા. લિંગ ઉપર જે નેત્ર હતું એ સ્વયં લઈને શિવજીએ લલાટે લગાડેલું. ત્યારથી લિંગનું નામ ત્રિનેત્રેશ્વર મહાદેવ કહેવામાં આવે છે. અને અત્યારે જે હાલની અંદર આજ કેવડા ત્રીજ છે, આજે ત્રીજ, ચોથ, પાંચમ અને છઠનું ભવ્ય વિશ્વ પ્રખ્યાત મેળો થાય છે. અને આ મેળાનું મહાત્મ્ય એવું છે કે કણ્વ ઋષિ આ ભૂમિ ઉપર ધ્યાન ધરેલું, તપ કરેલું, ત્યારે કણ્વ ઋષિએ ભોળાનાથને બીજી વખત પ્રગટ કરેલા. 5 મસ્તક, 10 પૂજા, 3 નેત્ર, ડાબી બાજુ પાર્વતી, જટાની અંદર ગંગાજી અને પોઠિયા સહિત લિંગમાંથી પ્રગટ થયા. ત્યારે ભોળાનાથે કીધું માગો શું જોઈએ છે? ત્યારે કણ્વ ઋષિએ કીધું કે જગતના હિત માટે આ બ્રહ્મકુંડ છે, બ્રહ્મકુંડની અંદર ગંગા અવતરણ કરો અને ઋષિ પાંચમના દિવસે તમે પ્રગટ થયા છો, તેથી દેવો અને ઋષિઓથી અમે આ મેળાની સ્થાપના કરી છે. અને સતયુગથી માંડી અત્યારે લગી આ ઋષિ પંચમીનો મેળો પરંપરા ચાલ્યો આવે છે. અને આ જે ભૂમિ છે અહીંયા દ્રૌપદી મહાભારત કાળની અંદર દ્રૌપદીનો સ્વયંવર રચાણો હતો, એ આ ભૂમિ છે. અને પછી એક પાપ પુણ્યની બારી છે, એ પાપ પુણ્યની બારી હું ગળકી નીકળી જાવ તમારા બધા પાપ બળે ભસ્મ થઈ જાય. ઓમ નમો નારાયણ.
પછી બાપુ, આ જગ્યા ઉપર ભગવાન શિવે તાંડવ કર્યો હતો, તેની સરસ મજાની જે પ્રતિમા મંદિરની ફરતે, એના વિશે થોડીક માહિતી.
આજે સૌ પ્રથમ કોઈ જો ભગવાન શિવે તાંડવ કે તાંડવ નૃત્ય કર્યું તો ભગવાન શિવે કરેલું છે.
શિવ, હા,
તો સૌ પ્રથમ નૃત્ય તાંડવ શિવે કરેલું, એની જે ફરતી જે મંદિરને ચેનલ મારેલી છે એ શિવ તાંડવ નૃત્યના ભાગ છે નકશીની અંદર.
બરાબર. પછી આ જગ્યા ઉપર જે મહાદેવને ધજા ચડાવવામાં આવે છે તેના વિશે થોડીક માહિતી.
ચોથના દિવસે પાળિયાદથી વિસામણ બાપુની જગ્યાના જે કોઈ મહંત હોય, અત્યારે નિર્મળાબા છે, તે એ પાંચમ ચોથના દિવસે એ ધજા ચડાવશે. પાંચમના દિવસે લખતર સ્ટેટ કરણસિંહજી બાપુ જેમને મંદિર બંધાવ્યું છે એમના પરપુત્ર યશપાલસિંહજી પધારશે. અને છઠના દિવસે આજે પોલીસ અધિકારી જે ડીવાયએસપી ને કમિશનરને જે સુરેન્દ્રનગર જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આખે આખો સ્ટાફ ધજા ચડાવશે. છઠની 3 ધજા ચડશે.
બરાબર છે. આ છે ત્રિનેત્રેશ્વર મહાદેવ, જે તરણેતરના મહત્વનો વિડીયો. એ તો કીધું.
બોલી નહીં.
બધાને આજે આશીર્વાદ છે, કેટલા બધા લોકો આજે.
હા.
ખડ પાણીને ખાખરા, પાણાનો નહીં પાર, વગર દેવે વાળું કરે એ અમારો દેવકો પાંચાળ.
અમારો લોગો નથી દેખાતો એટલે આમ રાખો ને છે. એટલે દેખાતું નથી, આમ સાઈડમાં રાખો.
આ પાંચાળની પવિત્ર ધરામાં ત્રિનેત્રેશ્વર મહાદેવ મંદિર જે તરણેતર, આજે તરણેતરનો વિશ્વવિખ્યાત ભાતીગળ લોકમેળો, જેની ત્રિનેત્રેશ્વર મહાદેવની પૂજા અર્ચના કરી આજે આ લોકમેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો છે. સાથે સાથે પશુ મેળો પણ યોજાયો છે. અનેક પ્રકારની ગ્રામીણ ઓલિમ્પિક રમતો પણ અહીંયા રમાવાની છે. આ વિસ્તારના લોકો પોતપોતાના અવનવા ટ્રેડિશનલ ડ્રેસમાં પણ આ મેળાની મજા માણવા માટે સૌ ઉપસ્થિત થયા છે. ત્યારે ભગવાન ત્રિનેત્રેશ્વર મહાદેવની પૂજા અર્ચના કરી અને આ મેળો ખુલ્લો મૂક્યો છે.
આકાશભાઈ છે આકાશભાઈ, બસ.
ત્યારે અમારી સાથે આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય ભાઈ શ્રી શામજીભાઈ ચૌહાણ, ધ્રાંગધ્રા હળવદના લોકપ્રિય ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા અને સૌ અધિકારી, પદાધિકારી અને આ વિસ્તારના લોકોની પ્રેરક ઉપસ્થિતિની અંદર આજે આ પૂજા અર્ચના સાથે મેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો છે.
ઓકે.
કોકને પૂછવું પડશે કંઈ.
શું આ લોકમેળાનો શું ઇતિહાસ છે?
અને
મારું નામ રણજીતસિંહ પરમાર છે. હું મૂળી યુવરાજ સાહેબ છું. મૂળી રાજ પરિવારની એક બહુ જૂની પરંપરા છે કે તરણેતરના મેળામાં આ પેલા દિવસે અમે જે ત્રિનેત્રેશ્વર મહાદેવ મંદિરમાં અમે જે પૂજા અને જે ધજાની જે પરંપરા છે એ અમે દર વર્ષે અહીંયા કરીએ છીએ. જૂના જમાનામાં થાન, ચોટીલા, મૂળી અને ચોબારી, જૂનું મૂળી સ્ટેટના વિસ્તારમાં આવતું. એ જૂના વખતથી આ એક મૂળી રાજ પરિવારની અને ઠાકોર સાહેબ મૂળી વતીની જે આ પરંપરા છે એ અમે જાળવીને રાખી છે. તરણેતરનો જે મેળો છે એ ત્રિનેત્રેશ્વર મહાદેવ મંદિરના મેદાનના ઉપર એનું સ્થળ છે અને બહુ જ જૂનો મેળો છે. વિશ્વ પ્રખ્યાત મેળો છે. આની એક જૂની બહુ પરંપરા છે અને લગભગ આખા સૌરાષ્ટ્ર ને કચ્છની વસ્તી અહીંયા અને બધા સમાજો અહીંયા આવે છે આ મેળામાં. અને મેળામાં એક રીતે આપણે મેળો નહીં કહીને આપણે આને એક ઉત્સવ કહીએ તો વધારે યોગ્ય રહેશે.
આ સ્થળનું મહાભારત ખાતે પણ જોડાયેલું છે.
હા, સો આ મંદિર મહાભારત ના સમયનું મંદિર છે. મહાભારતના સમયના ગાળાની અહીંયા એક ઇતિહાસ છે અને આ જે ઉત્સવ છે એ બહુ જૂનો છે. આ મંદિર એ બહુ જ જૂનું છે. અમે મૂળીમાં લગભગ 850 વર્ષ પહેલાં અહીંયા મૂળી રાજની સ્થાપના થઈ, પણ આ મેળો અને આ મંદિર એનાથી પણ ઘણું જૂનું છે.
મહેમાનશ્રીઓ પધારી રહ્યા છે. આપ સૌને પણ નમ્ર વિનંતી છે કે આપ પુનિત ધરા ઉપર જ્યાં ભગવાન ત્રિનેત્રેશ્વર મહાદેવ બિરાજમાન છે, જેની ધજા આકાશને આંબી રહી છે, આપણા મુખ્ય સ્ટેજની સામે એના દર્શન અહીંયાથી કરી શકાય છે. માનવતા મહેમાનો ભગવાન ત્રિનેત્રેશ્વરનું પૂજન અર્ચન કરી અને અહીંયા મુખ્ય સ્ટેજ ઉપર પધાર્યા છે. 2025ની સાલનો આપણો આ ભાતીગળ મેળો, જેને વિશ્વમાં આ પાંચાળ ભૂમિને પ્રસિદ્ધિ અપાવી છે, જેની લોક સંસ્કૃતિને ઉજાગર કરી છે, જેના ભાતીગળ હૈયાઓના હૃદયમાં રહેલા સ્પંદનોને આંદોલિત કર્યા છે, એવા ત્રિનેત્રેશ્વર મહાદેવના પ્રાંગણમાં આવો પધારેલા મહેમાનોને આપણે વિનંતી કરીએ. માનનીય શ્રી અત્યારે દીપ પ્રાગટ્ય વિધિ કરી રહ્યા છે ગુજરાત રાજ્ય વિધાનસભાના નાયબ મુખ્ય દંડક માન્ય શ્રી જગદીશભાઈ મકવાણા સાહેબ, આપણા ચોટીલા મત વિસ્તારના માન્ય ધારાસભ્ય શ્રી શામજીભાઈ ચૌહાણ સાહેબ, ધ્રાંગધ્રા મત વિસ્તારના માન્ય ધારાસભ્ય શ્રી વરમોરા સાહેબ, સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર શ્રી ડોક્ટર રાજેન્દ્ર કુમાર પટેલ સાહેબ, આપણા સુરેન્દ્રનગર જિલ્લા વિકાસ અધિકારી શ્રી પ્રાગટ્ય થાય છે. પશુનામ પતિમ પાપનાશમ પરેશમ ગજેન્દ્રસ્ય કૃતિમ વસાનમ વરેણ્યમ જટાજૂટ મધ્યે સ્ફુરદ ગાંગવારી મહાદેવમેકમ સ્મરામી સ્મરામી. જ્યારે દીપ પ્રાગટ્ય થઈ રહ્યું છે ત્યારે માનવતા મહેમાનો સાથે નાયબ કલેક્ટર અને પ્રાંત અધિકારી શ્રી ચોટીલા શ્રી એચ.ટી. મકવાણા સાહેબ પણ ઉપસ્થિત છે. ભગવાન ત્રિનેત્રેશ્વરને આપણે પ્રાર્થના કરીએ છીએ. સૌરાષ્ટ્રે સોમનાથમ ચ શ્રીશૈલે મલ્લિકાર્જુનમ ઉજ્જૈન્યામ મહાકાલમ ઓમકારમ મલેશ્વરમ પરલ્યામ તુ વૈદ્યનાથમ ચ ડાકિન્યામ ભીમશંકરમ સેતુબંધે તુ રામેશમ નાગેશમ દારુકાવને વારાણસી.